પ્રશ્ન નંબર 1, અંગ્રેજી અમલ પહેલા કયા રાજ્યની શાલ વિશ્વભરમાં જાણીતી હતી? ઓપ્શન છે A Kashmir, B Karnataka, C Gujarat, D Bengal. સાચો જવાબ છે એ કાશ્મીર. પ્રશ્ન નંબર 2, નીચેમાંથી કયું પાત્ર રામાયણનું નથી? ઓપ્શન છે A Shabari, B Manthara, C Draupadi, D Urmila. સાચો જવાબ છે સી દ્રૌપદી. પ્રશ્ન નંબર 3, ઔરંગઝેબે મુઘલ શહેનશાહોની રત્નો તથા સોના ચાંદીથી થતી કઈ પ્રથા બંધ કરાવી હતી? ઓપ્શન છે એ તુલાવિધિ, બી પૂજા વિધિ, સી સજદા વિધિ, ડી રાજ્ય અભિષેક વિધિ. સાચો જવાબ છે એ તુલા વિધિ. પ્રશ્ન નંબર 4, ન્યાયદર્શન ગ્રંથના રચયિતા કોણ હતા? ઓપ્શન છે A Gautam, B Kapil, C Jaimini, D Vashishtha. સાચો જવાબ છે એ ગૌતમ. પ્રશ્ન નંબર 5, વિજયનગર રાજ્યને નીચેનામાંથી કયા દેશ સાથે સમુદ્ર વેપાર હતો? ઓપ્શન છે એ મલય દ્વીપ, બી બર્મા મ્યાનમાર, સી ચીન, ડી ઉપરોક્ત ત્રણેય. સાચો જવાબ છે ડી ઉપરોક્ત ત્રણેય. પ્રશ્ન નંબર 6, ફેબ્રુઆરી 1984માં નીચે પૈકીના કયા એક રાજ્યનું bharat સંઘ સંવિલીનીકરણ કરવામાં આવ્યું હતું? ઓપ્શન છે A Hyderabad, B Patiala, C Junagadh, D Vadodara.
સાચો જવાબ છે સી જુનાગઢ. પ્રશ્ન નંબર 7, વેદ ગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે સભા અને સમિતિ એ બે સંસ્થાઓને કયા દેવની પુત્રીઓ ગણવામાં આવે છે? ઓપ્શન છે એ સૂર્ય, બી ઇન્દ્ર, સી પ્રજાપતિ, ડી વરુણ. સાચો જવાબ છે સી પ્રજાપતિ. પ્રશ્ન નંબર 8, સગીર અકબરના વાલી તરીકેની જવાબદારી સંભાળનાર કોણ હતા? ઓપ્શન છે એ હેમુ, બી રાજા માનસિંહ, સી અબુલ માલી, ડી બૈરામ ખાન. સાચો જવાબ છે ડી બૈરામ ખાન. પ્રશ્ન નંબર 9, સર થોમસ રોનું ભારતમાં આગમન થયું તે સમયે ઇંગ્લેન્ડની ગાદી ઉપર કોનું શાસન હતું?
1615માં
ઓપ્શન છે એ જેમ્સ પહેલો, બી રાણી એલિઝાબેથ, સી ચાર્લ્સ પહેલો, ડી જેમ્સ બીજો. સાચો જવાબ છે એ જેમ્સ પહેલો. પ્રશ્ન નંબર 10, ચંદીગઢ નજીક પંજાબમાં કયા સ્થળેથી સિંધુ સંસ્કૃતિના અવશેષ મળે છે? ઓપ્શન છે એ ચાહુદડો, બી કુલ્લી, સી રૂપડ, ડી કાલીબંગન.
સાચો જવાબ છે સી રૂપડ.
પ્રશ્ન નંબર 11, આપેલ ઓપ્શનમાંથી કયા સૂફી સંત પાસેથી મુઘલ સમ્રાટ અકબરે પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ મેળવ્યા હતા? ઓપ્શન છે એ શેખ નિઝામુદ્દીન ઓલિયા, બી શેખ સલીમ ચિશ્તી, સી શેખ મુસા, ડી શેખ મોઇનુદ્દીન ચિશ્તી. સાચો જવાબ છે બી શેખ સલીમ ચિશ્તી. પ્રશ્ન નંબર 12, ઇલોરાનું સુપ્રસિદ્ધ કૈલાસ મંદિર બંધાવનાર રાજા કૃષ્ણ પહેલા કયા વંશનો હતો? ઓપ્શન છે એ
વાકાટક,
બી રાષ્ટ્રકૂટ, સી પલ્લવ, ડી ગંગ.
સાચો જવાબ છે બી રાષ્ટ્રકૂટ. પ્રશ્ન નંબર 13. બ્રહ્મો સમાજે નીચે આપેલ ઓપ્શનમાં એ બાબતનો વિરોધ કર્યો હતો. ઓપ્શન છે એ એકેશ્વરવાદ, બી હિન્દુ ધર્મ, સી મૂર્તિ પૂજા, ડી અદ્વૈતવાદ. સાચો જવાબ છે સી મૂર્તિ પૂજા. પ્રશ્ન નંબર 14. કબીરવાણીનો સંગ્રહ કયા ગ્રંથમાં થયેલો છે? ઓપ્શન છે એ શ્રી ભાષ્ય, બી કબીરવાણી, સી બીજક, ડી ગ્રંથ સાહેબ. સાચો જવાબ છે સી બીજક. પ્રશ્ન નંબર 15. ગાંધીજીએ કયા પુસ્તકનો તરજુમો કરીને તેને સર્વોદય નામ આપ્યું હતું? ઓપ્શન છે A Mother India, B Unto This Last, C Discovery of India, D Social Contract.
સાચો જવાબ છે બી અનટુ this last.